શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કારતક માસના વદ પક્ષની એકાદશી, ઉત્પત્તિ એકાદશી કે ઉત્પન્ના એકાદશીની વ્રત કથા અને આજથી પિતૃ મોક્ષ આપનાર વૈતરણી વ્રત પણ શરૂ થાય છે. આ વ્રતની પણ વ્રતકથા સાંભળીશું, મહિમા સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. હવે આપણે સાંભળીએ આ ઉત્પત્તિ કે ઉત્પન્ના એકાદશીની વ્રત કથા, ત્યાર પછી સાંભળશું વૈતરણી વ્રતની પણ વ્રત કથા. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે માધવ, કારતક માસના વદ પક્ષની એકાદશીનું નામ શું છે? તેનું મહાત્મય શું છે? તે કયા પુણ્યને આપનાર છે અને તેની વિધિ કઈ છે તે મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે પાર્થ, સૌથી પહેલાં હેમંત ઋતુના કારતક મહિનામાં કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત કરવું જોઈએ. દસમીની સાંજે દાંતણ કરવું જોઈએ અને રાત્રે ભોજન ન કરવું જોઈએ. એકાદશીના સવારે સંકલ્પ નિયમના અનુસાર કાર્ય કરવું જોઈએ. બપોરના સમયે સંકલ્પપૂર્વક સ્નાન કરવું જોઈએ અને સ્નાન કરવાના પહેલાં શરીર પર માટીનો લેપ કરવો જોઈએ. ચંદન લગાવીને સ્નાન કરીને ધૂપ દીપ નૈવેદ્યથી ભગવાનનું પૂજન કરવું જોઈએ. રાત્રે દીપદાન કરવું જોઈએ. આ બધા કર્મ ભક્તિપૂર્વક કરવા જોઈએ. એ રાત્રિએ ઊંઘ કે સ્ત્રી પ્રસંગ ના કરવો જોઈએ. એકાદશીના દિવસે તથા રાત્રે ભજન, સત્સંગ આદિ શુભ કર્મ કરવા જોઈએ. એ દિવસે શ્રદ્ધાપૂર્વક બ્રાહ્મણોને દક્ષિણા આપવી, તેમની જોડે પોતાની ભૂલોની ક્ષમા માંગવી. ધાર્મિક જનોએ શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બંને એકાદશીઓને એક જેવી સમજવી જોઈએ, તેમાં ભેદ ન માનવો. આ રીતે જે ભક્તો એકાદશીનું વ્રત કરે છે તેને શંખો દ્વાર તીર્થ અને દર્શન કરવાથી જે પુણ્ય મળે છે તે એક એકાદશીના વ્રતના પુણ્ય બરાબર 16મા ભાગ બરાબર પણ નથી. વ્યતિપાતમાં, સંક્રાંતિમાં તથા ચંદ્ર કે સૂર્યગ્રહણમાં દાન આપવાથી અને કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્યની પ્રાપ્તિ થાય છે તે જ પુણ્ય મનુષ્યને એકાદશીનું વ્રત કરવાથી પ્રાપ્ત થઈ જાય છે. જે ફળ વેદપાઠી બ્રાહ્મણોને 1000 ગૌદાન કરવાથી મળે છે તેનાથી 10 ગણું વધુ પુણ્ય એકાદશીનું વ્રત કરવા માત્રથી જ મળે છે.
10 શ્રેષ્ઠ બ્રાહ્મણોને ભોજન કરાવવાથી જે પુણ્ય મળે છે તે એકાદશીના પુણ્યના 10મા ભાગની બરાબર હોય છે. એકાદશીનું વ્રત કરવાથી જ યજ્ઞ, દાન, તપ આદિ ફળ મળે છે, અન્યથા ફળ મળતું નથી. ત્યારે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે માધવ, તમે આ એકાદશીના પુણ્યને અનેક તીર્થોથી શ્રેષ્ઠ તથા પવિત્ર કેમ બતાવ્યું છે? તે હવે તમે મને વિસ્તારપૂર્વક કહો. ત્યારે ભગવાન અર્જુનને કહે છે, હે કુંતીનંદન, સતયુગમાં એક મહાભયંકર દૈત્ય હતા, જેનું નામ મૂર હતું. એ દૈત્યએ દેવતા સહિત ઇન્દ્રને પરાસ્ત કરીને વિજય મેળવીને તેમને તેમના સ્થાન પરથી પાડી દીધા, ચ્યુત કરી દીધા હતા. ત્યારે દેવેન્દ્રએ મહાદેવજીને પ્રાર્થના કરી કે હે ભોળાનાથ, અમે બધા દેવતા મૂર દૈત્યથી દુઃખી થઈને મૃત્યુલોકમાં પોતાનું જીવન વ્યતીત કરી રહ્યા છીએ. અન્ય દેવતાઓની હાલત તો હું વર્ણન પણ કરી શકતો નથી, પરંતુ તમે કૃપા કરીને આ મહાન દુઃખથી છૂટવાનો કોઈ ઉપાય બતાવો. ત્યારે ભોળાનાથે કહ્યું, હે દેવેન્દ્ર, તમે ભગવાન વિષ્ણુની પાસે જાઓ. ઇન્દ્ર અને અન્ય દેવતાઓ મહાદેવજીના વચનો સાંભળીને ક્ષીરસાગરમાં પોઢેલા ભગવાન નારાયણના પાસે આવે છે. શેષશૈયા પર બિરાજમાન ભગવાન નારાયણ ચતુર્ભુજ રૂપ ધારણ કરેલા, શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા બિરાજમાન હતા. તેમને જોઈને દેવતાઓ સહિત ઇન્દ્રદેવે સ્તુતિ કરી. હે દેવતાઓના દેવ, તમે સ્તુતિ કરવા યોગ્ય છો, તમને વારંવાર પ્રણામ છે. હે દૈત્યોના સંહારક, હે મધુસૂદન, તમે અમારી રક્ષા કરો. હે જગન્નાથ, અમે સમસ્ત દેવ દૈત્યોથી ભયભીત થઈને તમારી શરણે આવ્યા છીએ. હે શરણાગત વત્સલ, અમારી રક્ષા કરો. આ સમયે દૈત્યોએ અમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે. અમે બધા દેવતા પૃથ્વીલોક ઉપર વિચરણ કરી રહ્યા છીએ. હવે તમે જ અમારી રક્ષા કરો. આ રીતે દેવરાજ ઇન્દ્રની સ્તુતિથી પ્રસન્ન થઈને દેવતાઓના કરુણાપૂર્ણ વાણી સાંભળીને શ્રી નારાયણ બોલ્યા, હે દેવતાઓ, તે કયો દૈત્ય છે જેણે દેવતાઓને જીતી લીધા છે? ભગવાનના આ અમૃતરૂપી વચનોને સાંભળીને ઇન્દ્રદેવ બોલ્યા, હે પ્રભુ, પ્રાચીન સમયમાં નાડીજંગ નામના એક દૈત્ય હતા. આ દૈત્યની બ્રહ્મવંશથી ઉત્પત્તિ થઈ હતી. એ દૈત્યના પુત્રનું નામ મૂર છે. તેની રાજધાની ચંદ્રાવતી છે. એ નગરીમાં તે મૂર નામનો દૈત્ય વાસ કરે છે, જેણે પોતાના બળથી સમસ્ત વિશ્વને જીતી લીધું છે અને બધા દેવતાઓને દેવલોકમાંથી કાઢીને ઇન્દ્ર, અગ્નિ, યમ, વરુણ, ચંદ્રમા, સૂર્ય આદિને લોકપાલ બનાવી નાખ્યા છે.
તે સ્વયં સૂર્ય બનીને પૃથ્વી પર તપે છે અને સ્વયં જ મેઘ બનીને જળની વર્ષા પણ કરે છે. તેથી તે બળવાન ભયાનક દૈત્યથી તમે અમારા સૌની રક્ષા કરો. ઇન્દ્રના આવા વચન સાંભળીને ભગવાન શ્રી હરિ બોલ્યા, હે દેવતાઓ, હું તમારા શત્રુઓનો શીઘ્ર જ સંહાર કરીશ. હવે તમે ચંદ્રાવતી નગરીમાં જાઓ. આ રીતે ભગવાન વિષ્ણુ દેવતાઓની સાથે ચાલ્યા. એ સમયે દૈત્યપતિ મૂર અનેક દૈત્યોની સાથે યુદ્ધભૂમિમાં ગરજી રહ્યા હતા. યુદ્ધ પ્રારંભ થતાં અસંખ્ય દાનવ અનેક અસ્ત્ર શસ્ત્રોને ધારણ કરીને દેવતાઓ સાથે યુદ્ધ કરવા લાગ્યા, પરંતુ દેવતા દૈત્યોની આગળ એક ક્ષણ પણ ટકી ન શક્યા. ત્યારે ભગવાન વિષ્ણુ પણ યુદ્ધભૂમિમાં આવી ગયા. જ્યારે દૈત્યોએ ભગવાન વિષ્ણુને યુદ્ધભૂમિમાં જોયા તો એમના પર અસ્ત્રો શસ્ત્રોથી પ્રહાર કરવા લાગ્યા. ભગવાન નારાયણ દૈત્યોના અસ્ત્રોને ચક્ર અને ગદાથી નષ્ટ કરવા લાગ્યા. આ યુદ્ધમાં અનેક દાનવ સદાને માટે સૂઈ ગયા, પરંતુ દૈત્યોના રાજા મૂર ભગવાનની સાથે નિશ્ચલ ભાવથી યુદ્ધ કરતા રહ્યા. ભગવાન વિષ્ણુ મૂરને મારવા માટે જે જે શસ્ત્રોનો પ્રયોગ કરતા તે બધા તેમના તેજથી જ નષ્ટ થઈ જતા, પુષ્પની સમાન પડવા લાગતા અને અનેક અસ્ત્રો શસ્ત્રો પ્રયોગ કરવા છતાં પણ ભગવાન તે મૂર રાક્ષસને જીતી ન શક્યા. ભગવાન એ દૈત્ય જોડે દેવતાઓના માટે સહસ્ત્ર વર્ષ સુધી યુદ્ધ કરતા રહ્યા, પરંતુ એ દૈત્યને જીતવો શક્ય ન હતો. અંતમાં ભગવાન વિષ્ણુ શાંત થઈને વિશ્રામ કરવાની ઈચ્છાથી બદ્રિકાશ્રમ ચાલ્યા ગયા. એ સમયે 38 કોસ લાંબી એક દ્વારવાળી હેમવતી નગરીની ગુફામાં શયન કરવાની ઈચ્છાથી ભગવાને તેમાં પ્રવેશ કર્યો. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે પાર્થ, મેં તે ગુફામાં શયન કર્યું ત્યાં તે દૈત્ય પણ મારી પાછળ પાછળ ચાલ્યો આવ્યો અને મને શયન કરતા જોઈને મને મારવા માટે તૈયાર થયો. તે દૈત્ય વિચારવા લાગ્યો કે હું આજે મારા ચીર શત્રુને મારીને સદૈવના માટે નિષ્કંટક થઈ જઈશ. એ જ સમયે ભગવાન નારાયણના દેહમાંથી એક અત્યંત સુંદર કન્યા દિવ્ય વસ્ત્ર ધારણ કરીને ઉત્પન્ન થઈ અને દૈત્યના સામે આવીને યુદ્ધ કરવા લાગી. તે દૈત્ય આશ્ચર્યથી વિચારવા લાગ્યો કે આવી બળવાન કન્યા ક્યાંથી ઉત્પન્ન થઈ? તે દૈત્ય લગાતાર એ કન્યા સાથે યુદ્ધ કરતો રહ્યો. થોડો સમય વીત્યા પછી કન્યાએ ક્રોધમાં આવીને એ દૈત્યના અસ્ત્રો શસ્ત્રોના ટુકડે ટુકડા કરી નાખ્યા. એ કન્યાએ એ દૈત્યના રથને તોડી નાખ્યો. ત્યારે દૈત્ય મહાન ક્રોધ કરીને તેની સાથે મલ્લ યુદ્ધ કરવા લાગ્યો.
તે કન્યાએ તે દૈત્યને મારીને મૂર્છિત કરી દીધો. તેના ઉઠવા પર તેનું મસ્તક કાપી નાખ્યું. મસ્તક કપાતા જ તે દૈત્ય પૃથ્વી પર ઢળી પડ્યો અને મૃત્યુ પામ્યો. અન્ય સમસ્ત દાનવ પોતાના રાજા દૈત્ય મોરની આવી હાલત જોઈને પાતાળ લોકમાં ચાલ્યા ગયા. જ્યારે ભગવાન વિષ્ણુની નિંદ્રા તૂટી તો તેઓ દૈત્યોને મૃત્યુ પામેલા જોઈને તે અત્યંત આશ્ચર્ય પામ્યા. વિચારવા લાગ્યા કે આ દૈત્યને કોણે માર્યો? ત્યારે તે કન્યા ભગવાનની પાસે ઊભેલી હાથ જોડીને બોલી, હે પ્રભુ, આ દૈત્ય તમને મારવા તૈયાર હતો ત્યારે મેં તમારા શરીરમાંથી ઉત્પન્ન થઈને આ દૈત્યનો વધ કર્યો છે. ત્યારે ભગવાન નારાયણ કહે છે, હે કન્યા, તે આને કેવી રીતે માર્યો જેને હું પણ પરાજિત કરી શકતો ન હતો? હવે હું તારી ઉપર અત્યંત પ્રસન્ન છું. તે ત્રણેય લોકના દેવતાઓને સુખી કર્યા છે, તેથી તું તારી ઈચ્છા અનુસાર વરદાન માંગ. ત્યારે કન્યા બોલી, હે પ્રભુ, આજે હું તમારા શરીરમાંથી ઉત્પત્તિ પામી છું અને આજે એકાદશીની તિથિ પણ છે, તો મને વરદાન આપો કે જે મારું આ એકાદશીનું વ્રત કરે તેના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય અને અંતમાં સ્વર્ગલોકમાં જાય અને મારા વ્રતનું અડધું ફળ રાત્રિનું મળે અને એનું અડધું ફળ એક સમય ભોજન કરનારને પણ મળે. જે મનુષ્ય ભક્તિપૂર્વક મારું વ્રત કરે તે નિશ્ચય જ વિષ્ણુલોકની પ્રાપ્તિ કરી શકે. કૃપા કરીને મને આ વરદાન આપો. જે મનુષ્ય મારા દિવસ તથા રાત્રે એકવાર ભોજન કરે તે ધન ધાન્યથી ભરપૂર રહે. આ સાંભળીને ભગવાન નારાયણ તે કન્યાને કહે છે, હે કલ્યાણી, એવું જ થશે. મારા અને તારા ભક્ત એક જ હશે. એને અંતમાં વૈકુંઠ ધામની પ્રાપ્તિ અવશ્ય થશે, મોક્ષની પ્રાપ્તિ અવશ્ય થશે, જે આજના વ્રતનું પાલન કરશે. હે કલ્યાણી, તું એકાદશીના દિવસે ઉત્પન્ન થઈ છે, માટે તારું નામ એકાદશી થશે. જે મનુષ્ય તારા દિવસે વ્રત કરશે એના સમસ્ત પાપ જળ મૂળમાંથી નષ્ટ થશે, અંતમાં મુક્તિનો અધિકારી બનશે. તું મારા માટે હવે ત્રીજ, આઠમ, નોમ કે પછી ચૌદસથી પણ અધિક પ્રિય છે. તારા વ્રતનું ફળ બધા તીર્થોના ફળથી પણ મહાન હશે. આવું કહીને ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. એકાદશી પણ ભગવાનના ઉત્તમ વચનો સાંભળીને અતિ પ્રસન્ન થયા. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, બધા તીર્થો, દાન, વ્રતોના ફળથી એકાદશી વ્રતનું ફળ સર્વશ્રેષ્ઠ છે. હું એકાદશી વ્રત કરનાર મનુષ્યોના શત્રુઓને નષ્ટ કરી દઉં છું અને એમને મોક્ષ આપું છું.
હે અર્જુન, આ મેં તને એકાદશી વ્રતની ઉત્પત્તિ વિશે બતાવ્યું છે. એકાદશીનું વ્રત સમસ્ત પાપોને નષ્ટ કરનાર, સિદ્ધિ આપનાર છે. અશ્વમેઘ યજ્ઞ સમૂહ પુણ્ય આપનાર છે. જે મનુષ્ય આ એકાદશીના આ મહાત્મયને સાંભળે છે, વાંચે છે, તે પોતાના કરોડો કુળની સાથે અવશ્ય વૈકુંઠમાં વસે છે. જે મનુષ્ય એકાદશીનું મહાત્મય સાંભળે છે તેના બ્રહ્મ હત્યા વગેરે મોટા મોટા પાપ પણ નષ્ટ થઈ જાય છે, એમાં કોઈ સંશય નથી. સઘળા પાપોનો નાશ કરનાર એકાદશીના જેવું બીજું કોઈ વ્રત નથી. એકાદશી તે વ્રતોના રાજા સમાન છે, મહાપુણ્ય આપનાર છે. આ રીતે ભવિષ્યોત્તર પુરાણમાં કાર્તિક વદી એકાદશી ઉત્પત્તિ એકાદશીનું મહાત્મય કહેલું છે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળી ઉત્પત્તિ એકાદશીની વ્રત કથા. હવે સાંભળીએ પિતૃ મોક્ષ આપનારી ભીષ્મ પિતામહ દ્વારા કહેવામાં આવેલી વૈતરણી વ્રતની વ્રતકથા, જે આજથી શરૂ થાય છે. આ વ્રત કરવાથી સમસ્ત પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય છે. જે વ્રતની મહિમા કથા પણ આપણે સાંભળીએ. કારતક માસના વદ પક્ષની એકાદશીના દિવસે વૈતરણી વ્રત કરવાનું હેમાદ્રીમાં ભવિષ્ય પુરાણમાં વચન છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, બાણસૈયા પર સૂતેલા ભીષ્મ પિતામહને ધર્મરાજ યુધિષ્ઠિરે પૂછ્યું કે હે ધર્મજ્ઞ, હે પિતામહ, જે વ્રત કરવાથી સ્ત્રી અથવા પુરુષ હર કોઈને યમલોક જોવો ન પડે, શોક ન કરવો પડે, તેવું વ્રત કૃપા કરીને મને કહો. આ સાંભળીને ભીષ્મ પિતામહે રાજા યુધિષ્ઠિરને કહ્યું કે હે રાજન, કાર્તિક વદી એકાદશીના દિવસે વૈતરણી વ્રત કરવાથી મનુષ્ય સુખી થાય છે, તેને યમલોકનું દર્શન થતું નથી અને શોક પણ કરવો પડતો નથી. ત્યારે ધર્મરાજ યુધિષ્ઠિર ભીષ્મ પિતામહને પૂછે છે, હે પિતામહ, હે પ્રભુ, એ મહાફળ આપનારી એકાદશીનું વ્રત કયા પ્રકારથી કરવું જોઈએ તે મને કહો. ત્યારે પિતામહ ભીષ્મ કહે છે, હે રાજા યુધિષ્ઠિર, કાર્તિક વદી એકાદશીના દિવસે પવિત્રતાથી નિયમ લેવો એ વૈતરણી એકાદશી કહેવાય છે. દસમીની તિથિએ નક્તોપવાસ કરીને બીજા દિવસે ઉપવાસ કરવો, એટલે કે દસમીની સાંજે જ બની શકે તો કંઈ અન્ન કે જળ લેવું નહીં. એવી રીતે બીજા દિવસે પણ વ્રત કરવું. આ વ્રત આખા વર્ષનું ફળ દેનારું છે. મધ્યાહન વખતે સ્નાન કરીને મધ્યાહન વખતે નિત્યકર્મ સમાપ્ત કરવા, રાતે કાળી ગાય લાવીને વિધિથી તેની પૂજા કરવી, એ ગાયને લીપેલી પૃથ્વીમાં પૂર્વાભિમુખ ઊભી રાખવી, પછી આગલા પગથી આરંભીને પાછલા પગ સુધી પૂજા કરવી. ગાયના પૂંછડાની પણ પૂજા કરવી. પૂંછડું પકડીને શાસ્ત્રોક્ત વિધિથી પિતૃ તર્પણ કરવું. શક્તિ પ્રમાણે સુગંધી જળ વડે પગ અને શિંગડા ધોવા.
તે પુરાણ મંત્ર ભણીને સ્નાન, સુગંધી ચંદન અને પુષ્પ વડે ભક્તિથી વિધિ પ્રમાણે ગાય માતાની પૂજા કરવી. ત્યારબાદ ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું અને કહેવું, હે ગાય માતા, હું આપની કૃપાથી અપવિત્ર વગેરે ભયંકર વનોને તથા વૈતરણી નદીને તરી જઈશ, માટે આપને નમસ્કાર કરું છું, એમ પ્રાર્થના કરવી. આ એકાદશીના દિવસે વ્રત કરવાથી વૈતરણી નદી તરવામાં શ્રમ પડતો નથી, માટે જ એનું નામ વૈતરણી એકાદશી પડેલું છે. ગરુડ પુરાણમાં આ વૈતરણી નદીનો ઉલ્લેખ છે. ત્યારબાદ ગાય માતાને ફરી પ્રાર્થના કરવી, હે ગૌ, હે દેવી, આપ સર્વને આનંદ આપો છો અને દેવતાને પણ પ્રિય છો, માટે આ દીવાનો સ્વીકાર કરો, મારી રક્ષા કરો. આ રીતે બોલીને દીપદાન કરવું. મંત્ર ભણીને દીવો કરવો. આ વસ્ત્રથી ગાય માતા પ્રસન્ન થાઓ એમ કહીને ગાય માતા ઉપર વસ્ત્ર ઓઢાડવું. કારતક માસથી 4 4 માસ સુધી કોઈને કોઈ નિયમ લેવું. ચાહે 4 માસ સુધી ચોખા ખાવા, 4 માસ સુધી સતત દૂધ પાક ખાવો, ચાહે કોઈ પણ ભોજન કરીએ એ પ્રમાણે. ત્યારબાદ જ્યારે વર્ષ પૂર્ણ થાય એટલે ગાય, ગુરુ અને પોતાના માટે એમ 3 ભાગ કરતા રહેવું. તેમાંથી હે સુરભે, આપ નૈવેદ્ય લ્યો એમ કહીને એક ભાગ ગાયને ખવડાવવો, બીજો ગુરુને આપવો અથવા કીડિયારું પણ પૂરી શકાય છે અથવા વડીલોને આપી શકાય છે. ત્રીજો પોતે ખાવો. આ રીતે આખું વર્ષ નિયમ લેવાય છે. એવી રીતે 12 માસ સુધી મહિને ને મહિને આ વ્રત કરાય છે. જ્યારે પણ એકાદશી આવે, વર્ષ પૂરું થાય ત્યારે ઉદ્યાપન કરવાનું હોય છે. ગાદલાવાળી મોટી સૈયા તૈયાર કરાવવી, વાછરડાવાળી દૂધણી ગાય તૈયાર રાખવી અથવા ગાયની મૂર્તિ પણ ચાલે અત્યારના સમય પ્રમાણે. ત્યારબાદ મંત્ર ઉચ્ચાર કરીને ભક્તિથી ગાયનું પૂજન કરીને સઘળું ગુરુને આપી અથવા બ્રાહ્મણ દેવને તે દાન કરીને ક્ષમા માંગવી. મંદિરમાં પણ દાન કરી શકાય છે. વૈતરણીના વ્રતથી સમાપ્તિ માટે કુટુંબવાળા બ્રાહ્મણને એક ભાર લોઢું અને રૂ આદિનું પણ દાન કરી શકાય છે. આ વ્રતના પ્રભાવથી સ્ત્રી પુરુષ હર કોઈ વ્રત કરનાર આ લોકમાં ઘણા વખત સુધી રાજ્યનું સુખ ભોગવીને અંતે સ્વર્ગમાં પૂજાય છે. આ રીતે કારતક માસના વદ પક્ષની એકાદશીનું વર્ણન ભવિષ્યોત્તર પુરાણમાં વૈતરણી વ્રત તરીકે આલેખવામાં આવ્યું છે. માટે આ ઉત્પત્તિ કે ઉત્પન્ના એકાદશીના દિવસે વૈતરણી વ્રત પણ કરી શકાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય, એકાદશી મૈયાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.